નરોત્તમભાઈ આહિર, નિરોણા ગામના સરપંચશ્રી. આજરોજ નિરોણા ગ્રામ પંચાયત અને નિરોણા પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો ને એક બ્લડ ડોનેટ દાતાશ્રીઓએ કરી છે. સાથે અન્ય યુવાનોએ પણ સાથ સહકાર આપ્યો હતો અને આ પ્રથમ વખત આ આયોજિત કાર્યક્રમની અંદર કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય મુકુંદદાસજી મહારાજ નિરો બીબર અને નિરોણા પીએસઆઈ શ્રી ઇન્દ્રસિંહ ગોહિલ સાહેબ એ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ફૂલપીડાડા મંદિરના મેળા સમિતિએ ખૂબ સાથ સહકાર આપ્યો હતો અને બહોળી સંખ્યાની અંદર યુવાનો પધાર્યા હતા. બ્લડ આપવાથી શરીરની અંદર આપણે ઘણા બધા ફાયદા થતા હોય, સાથે સાથે સેવાની કામ પણ સમર્પણ એક સમર્પણ એક મોટું કહેવાય. તો બ્લડ આપવાથી શરીરની અંદર પણ નવું લોહી ચોવીસ કલાકની અંદર બનતું હોય છે. પ્લસમાં આપણે બ્લડ હૃદયનો હુમલો એ પણ નહિવત રહે છે, આવવાની શક્યતા ઘટે છે અને બ્લડ કેન્સર જેવી બીમારીઓ પણ ઘટે છે. શુગર છે, ડાયાબિટીસ છે એ પણ નહિવત રહે છે. જેથી કરી અને બ્લડ ડોનેટ કરવાથી આપણું નવું ફ્રેશ લોહી તાત્કાલિક બની જાય છે અને આપણું બ્લડ જે છે એ પણ મોટો મોટો રક્તદાન કહેવાય અને આ રક્તદાનથી અનેક લોકોની જિંદગી બચાવી શકાય. એના ઉદ્દેશ્યથી આજરોજ નિરોણા ગ્રામ પંચાયત અને નિરોણા પોલીસ સ્ટેશન દ્વારા સંયુક્ત ઉપક્રમે આજે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.